ટંકારિયા બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટનું રંગારંગ ઉદ્ઘાટન સમારંભ યોજાયો. ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મુકાઈ હતી. ટંકારિયા બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટનું રંગારંગ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મુકાઈ. ભરૂચના કંથારિયા સ્થિત બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્યથી ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાળા, સફવાન ગોગા, સલીમ બૈરાગી, ફિરદોસ ઝાંભા સંયુક્ત હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય આગેવાનો મકબૂલ પટેલ, સઈદ બાપુજી તેમજ વાગરાના કોંગ્રેસી અગ્રણી સુલેમાન પટેલ, આસિફ પટેલ સહિત વિદેશથી માદરે વતન પધારેલા અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટંકારિયાના પૂર્વ સરપંચ ઝાકીર ઉમતાએ સમગ્ર કાર્યક્રમનો સુંદર ચિતાર રજૂ કરી ટુર્નામેન્ટને સફળ બને એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજ એક મંચ પર આવે એ હેતુસર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમો વચ્ચે યોજાઈ હતી. વાગરાની ટીમે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી. સમગ્ર કાર્યક્રમને મુખ્ય આયોજક જુનેદ ટીચુક, વસીમ મુનશી તેમજ આરીફ બાપુજીએ ખૂબ જ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.
ગુડ મોર્નિંગ. હું આરીફ બાપુજી, ઓર્ગેનાઇઝર, બારીવાડ સ્પોર્ટ્સ ક્લબ, ટંકારા પરથી. આજ રોજ અહીંયા બારીવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું ઉદ્ઘાટન થયેલું છે. આ પ્રસંગે આપણા ટેસ્ટ માજી પ્લેયર રશીદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અમારા આમંત્રણ આપીને ઘણા બધા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. એ બદલ હું બધાનો આભાર માનું છું. આ ચેમ્પિયન્સ ટ્રોફી જે ચાલુ કરવાનો હેતુ એટલો જ છે કે આપણા મુસ્લિમ સમાજમાં એકતા રહે, ભાઈચારો રહે, એકબીજા મળે અને તમે જાણો છો કે ક્રિકેટ તો એક જેન્ટલમેન ગેમ છે. એ ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરેલ છે. આજે ઇન્શાલ્લાહ બહુ સારી રીતે ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે હાજર રહેનાર હું તમામ પત્રકારોનો પણ આભાર માનું છું, તમામ મહેમાનોનો આભાર માનું છું અને ખાસ કરીને યુકેથી સઈદભાઈ બારીવાળા, સાદિકભાઈ ટીચુક અને જે કંઈ લોકોએ અમને હેલ્પ કરેલ છે એ બધાનો દિલથી બારીવાળા સ્પોર્ટ્સ ક્લબથી આભાર માનું છું. બરાબર જુનેદભાઈ? Thank you all.